Rajkot ના ધોરાજીમાં સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની પુષ્કળ આવક થઈ છે અને તેના કારણે ડુંગળીના ભાવ ગગડ્યા છે. ડુંગળીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. શરૂઆતમાં ડુંગળીના ભાવ પ્રતિમણના 400થી 700 હતા, પરંતુ તે જ ડુંગળીની આવક વધવાની સાથે હવે તેના ભાવ પણ તળિયે બેસી ગયા છે. વાવેતરથી લઈ ઉત્પાદન સુધી ખેડૂતોએ કરેલ જે ખર્ચા છે તે મુજબ ડુંગળી 500 રૂપિયે પડતર પડે છે.
આ અહીંયા હું ડુંગળી આ ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળી ભરીને આવ્યો. અત્યારે ભાવ કોઈ છે જ નહીં, એવું ગણાય કે 100થી 150 લગીના ભાવ હાલે છે. પહેલાં 700 800 ભાવ હતા, અત્યારે હાવ પાણીના ભાવે માગે. ખેડૂતને મરી જવું દવા પીને કે શું કરવાનું છે?
અમને ડુંગળી 400 રૂપિયામાં પડે છે વીઘે વાવી મણે, તો અટાણે અમારે 100-150માં જ વેચવી પડે છે. આ સરકાર નિકાસ નહીં કરે ને તો આ ખેડૂતને.